સુરતમાં રહેતા ઈસમને ટીડીએસ ભરવાનું કામ કરનારા દ્વારા વધારાનું ટીડીએસ ભરાઈ ગયું હોય, જે પરત લેવા કરેલી અરજીના અનુસંધાને રૂપિયા પરત આપવા લાંચ માંગનાર IT અધિકારીને એસીબીની ટીમે છટકું ગોઠવી લાંચ લેતા ઝડપી પાડ્યો છે. સુરતમાં લાંચિયા અધિકારીઓ સામે એસીબી દ્વારા વારંવાર ગાડીઓ કસાઈ છે, ત્યારે ઇન્કમટેક્સ અધિકારી લાંચ લેતા ઝડપાયો છે. Surat ઇન્કમટેક્સ ઓફિસ ખાતે જ ત્રીજા વર્ગનો અધિકારી માત્ર પચીસો રૂપિયાની લાંચ લેતા એસીબીના હાથે ઝડપાયો હતો. વાત એમ છે કે ઇન્કમટેક્સ ડિપાર્ટમેન્ટમાંથી ટીડીએસ ભરવા અંગેનું કામ મળતા ટીડીએસ ભર્યું હતું. જોકે ટીડીએસમાં વધારાના સત્તર હજાર સાતસો પચાસ રૂપિયા ભરાઈ ગયા હતા, જેથી વધારાના ટીડીએસ અંગે ફોર્મ સિક્સટી ટુ ક્યુ ડબલ્યુનું ફોર્મ ભરી ઓનલાઈન રજૂ કરાઈ હતી. જે અરજીની આગળની કાર્યવાહી કરવાના અવેજમાં સુરતના અડાજણ ખાતે આવેલા ઇન્કમટેક્સ ઓફિસના ત્રીજા વર્ગના અધિકારી સ્ટેનો ગ્રેડ સી તેજવીર ગેંદા સિંઘે પાંચ હજાર રૂપિયાની લાંચ માંગી હતી. જોકે રકઝક બાદ પચીસો રૂપિયામાં નક્કી થયું હતું, પરંતુ ફરિયાદી લાંચ આપવા માંગતા ન હોય, જેથી એસીબીનો સંપર્ક કરતા એસીબીએ છટકું ગોઠવ્યું હતું અને પચીસો રૂપિયાની લાંચ લેતો લાંચો અધિકારી કચેરીમાં ઝડપાઈ જવા પામ્યો હતો. હાલ તો એસીબી લાંચ ઇન્કમટેક્સ વિભાગના અધિકારી તેજવીર ગેંદા સિંઘની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.